ધ્રાંગધ્રાના મેથાણ ગામે મહિલાઓને ટાર્ગેટ બનાવી અંદાજે એકાદ કરોડનું કૌભાંડ. નિર્માણ મલ્ટીસ્ટેટ ગ્રુપે રોકાણ કરાવી કૌભાંડ આચર્યાની ચોંકાવનારી માહિતી સામે આવી. રાજ્યમાં બીઝેડ ગ્રુપના કૌભાંડ બાદ વધુ એક સનસનીખેજ કૌભાંડ બહાર આવતા ચકચાર મચી. ધ્રાંગધ્રા તાલુકાના એક જ ગામની 100થી વધુ મહિલાઓ શિકાર બની. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રાના મેથાણ ગામે મહિલાઓને ટાર્ગેટ બનાવી અંદાજે એકાદ કરોડનું કૌભાંડ આચર્યું હોવાનું સામે આવ્યું છે, જેમાં નિર્માણ મલ્ટીસ્ટેટ ગ્રુપે રોકાણ કરાવી કૌભાંડ આચર્યાની ચોંકાવનારી માહિતી સામે આવી છે. રાજ્યમાં બીઝેડ ગ્રુપના કૌભાંડ બાદ વધુ એક સનસનીખેજ કૌભાંડ બહાર આવતા ચકચાર મચી જવા પામી છે, જેમાં ધ્રાંગધ્રા તાલુકાના એક જ ગામની 100થી વધુ મહિલાઓ શિકાર બની હોવાનું સામે આવ્યું છે. ગુજરાત રાજ્યમાં બીઝેડ ગ્રુપના કૌભાંડ બાદ વધુ એક સનસનીખેજ કૌભાંડ બહાર આવતા ચકચાર મચી જવા પામી છે, જેમાં નિર્માણ મલ્ટીસ્ટેટ ગ્રુપે ગામડાઓની મહિલાઓને 6 વર્ષ માટે મહિને રૂપિયા 12,000નું રોકાણ કરાવી કૌભાંડ આચર્યાની ચોંકાવનારી માહિતી સામે આવી છે, જેમાં ધ્રાંગધ્રા તાલુકાના મેથાણ ગામની 100 જેટલી મહિલાઓ શિકાર બનાવી એક જ ગામમાંથી રૂપિયા એકાદ કરોડનું મસમોટું કૌભાંડ આચર્યું હોવાની સનસનીખેજ વિગતો સામે આવી છે, જેમાં મહિલાઓ પાસે દર વર્ષે રૂપિયા 12,000 લેખે 6 વર્ષે રૂપિયા 72,000 રોકડા અને રૂપિયા 1,000 વીમાના મળી કુલ રૂપિયા 73,000નું રોકાણ કરી એમને 6 વર્ષ પછી રૂપિયા 98,000 પાછા આપવાનો વાયદો કર્યો હતો અને એ માટે એજન્ટો રોકી ગુજરાતભરમાં એમની શાખાઓ હોવાની સાથે ધ્રાંગધ્રામાં પણ એમની ઓફિસ હોવાનું જણાવી મસમોટું કૌભાંડ આચરવામાં આવ્યું હતું. આ સ્કીમને 6 વર્ષ વીત્યા બાદ રોકાણકાર મહિલાઓ એમના રૂપિયા 98,000 પાછા લેવા જતા એમની ધ્રાંગધ્રા ઓફિસે તાળું હોવાની સાથે એજન્ટોએ પણ હાથ ઊંચા કરી દીધા હતા. આથી મહિલાઓ દ્વારા ધ્રાંગધ્રા તાલુકા પોલીસ મથકે આ ફ્રોડ કંપની વિરુદ્ધ લેખિત અરજી આપતા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.